જય શિવશંકર, જય ભોળાનાથ. સોમવાર સ્પેશિયલ શિવજીના ભજન એકસાથે બે, બન્ને ભજન નીચે મેં લખીને આપેલા છે, તો જરૂરથી સાંભળજો. જય શિવશંકર, જય ભોળાનાથ. લીલા લીલા બીલી પત્રના પાંદ રે હો, લીલા લીલા બીલી પત્રના પાન રે. શિવને બિલ્લી સડાવે પ્રસન્ન થાય, લીલા લીલા બીલી પત્રના પાન શેરે. શિવને બિલ્લી સડાવે પ્રસન્ન થાય, લીલા લીલા બીલી પત્રના પાંદ શેરે. બીલી ઉત્પત્તિ કોઈ સાંભળો રે, બીલી ઉત્પત્તિ કોઈ સાંભળો રે. એના ઝાડ થયા મનુષ્ય લોક, લીલા લીલા બીલી પત્રના પાંદ શેરે. એના ઝાડ થયા મનુષ્ય લોક, લીલા લીલા બીલી પત્રના પાંદ શેરે. વૈકુંઠ લોકમાં તે વિષ્ણુજી બિરાજતા રે, વૈકુંઠ લોકમાં તે વિષ્ણુજી બિરાજતા રે. વિષ્ણુ લક્ષ્મીને રોજ ઝઘડા થાય, લીલા લીલા બીલી પત્રના પાંદ શેરે. વિષ્ણુ લક્ષ્મીજીને રોજ ઝઘડા થાય, લીલા લીલા બીલી પત્રના પાંદ શેરે. લક્ષ્મી વૈકુંઠ છોડીને સાલિયા રે, લક્ષ્મી વૈકુંઠ છોડીને સાલિયા રે. એને સામા મળ્યા નારદ રાય, લીલા લીલા બીલી પત્રના પાંદ શેરે. માતા કેમ ચાલ્યા તમે એકલા રે? લક્ષ્મી કહે છે વૈકુંઠ કેમ રહેવાય રે? કે લક્ષ્મી કહે વૈકુંઠ કેમ રહેવાય, લીલા લીલા બીલી પત્રના પાંદ શેરે. મારી સાથે ભગવાન રોજ ઝઘડે રે, હે મારી સાથે ભગવાન રોજ ઝઘડે રે. નારદ માતા લક્ષ્મીને પૂછતા, લીલા લીલા બીલી પત્રના પાંદ શેરે.
માતા મને કહો તે મન કરીએ રે, માતા મન કહો તે મન કરીએ રે. ધર્મ કહે છે તેમ કરો મોરી માત. લીલા લીલા બેલી પત્રના પાંદ રે, સહન કરીને પાસા વળજો રે, સહન કરીને પાછા વળજો રે. લક્ષ્મીને પિયરમાં વર્ષો વીતી જાય. લીલા લીલા બેલી પત્રના પાંદ રે, હવે લક્ષ્મીજીને દુઃખ થાય છે રે. હો હવે લક્ષ્મીજીને દુઃખ ઘણું થાય છે રે. મારાથી વૈકુંઠમાં કેમ જવાય? લીલા લીલા બેલી પત્રના પાંદ શેર. લક્ષ્મી શિવ પાસે જય કરગરે રે, લક્ષ્મી શિવ પાસે જય અને કરગરે રે. નારાયણ સાથે કરાવો સમા દાન. લીલા લીલા બીલી પત્રના પાંદ શેર. શિવ પૂજન કરવા લક્ષ્મી જાય છે રે, શિવ પૂજન કરવાને લક્ષ્મી જાય છે રે. વનમાં જોરોથી આવ્યો પવન. લીલા લીલા બીલી પત્રના પાંદ શેર. પવન આવ્યો ને શિવલિંગ દેખાય છે રે, પવન આવ્યો ને શિવલિંગ દેખાય છે રે. પૂજા કરતા શિવજી પ્રસન્ન થાય. લીલા લીલા બીલી પત્રના પાંદ શેર. માતા લક્ષ્મીને વિચાર આવ્યો રે, હો માતા લક્ષ્મીને વિચાર આવ્યો રે. મારું મસ્તક ચડાવું ભોળાનાથ. લીલા લીલા બીલી પત્રના પાંદ રે, મારું મસ્તક સડાવું ભોળાનાથ. લીલા લીલા બીલી પત્રના પાંદ રે. કાપવા જાય ત્યાં શિવ પ્રગટ થાય છે રે, કાપવા જાય ત્યાં તો શિવ પ્રગટ થાય છે રે. મસ્તક કાપે ત્યાં જ પ્રગટ થાય. લીલા લીલા બીલી પત્રના પાંદ છે રે.
એમાંથી બીલીનું વૃક્ષ ઝાડ થાય છે રે. એમાંથી બીલીનું વૃક્ષ ઝાડ થાય છે. લક્ષ્મી સાધનાથી બીલી વૃક્ષ થાય. લીલા લીલા બીલી પત્રના પાંદ છે રે. શંકરને વાલા બીલી પત્ર શ્રાવણ માસ મારે. શંકરને વાલા બીલી પત્ર શ્રાવણ માસ મારે. બીલી પત્રમાં શિવનું છે રૂપ. લીલા લીલા બીલી પત્રના પાંદ છે રે. જે કોઈ એક બીલી પત્ર સડાવશે રે, જે કોઈ એક બીલી પત્ર સડાવશે રે, ત્રણ ત્રણ જન્મના પાપ બળી જાય. લીલા લીલા બીલી પત્રના પાંદ છે. ગુરુ પ્રતાપે સેવક બોલિયા રે, ગુરુ પ્રતાપે સેવક બોલિયા, સેલી વેળાએ રહેજો મારી સાથ. લીલા લીલા બીલી પત્રના પાંદ શેર. સેલી વેળાએ રહેજો મારી સાથ. લીલા લીલા બીલી પત્રના પાંદ છે રે. જય ભોળાનાથ. શિવે બીલી વવરાવી કૈલાસ મારે હો, શિવે બીલી વવરાવી કૈલાસ મારે. સતી પાર્વતી પાણી એને પાય. શિવે બીલી વવરાવી કૈલાસ મારે. સતી પાર્વતી પાણી એને પાય. શિવે બીલી વવરાવી કૈલાસ મારે. ત્રણ ભુવનમાં સાય એની ઉતરી રે, ત્રણ ભુવનમાં સાયા એની ઉતરી રે. ત્રણ પાખડીના લાગ્યા એને પાંદ. શિવે બીલી વવરાવી કૈલાસ મારે. ત્રણ પાંખડીના લાગ્યા એને પાંદ. શિવે બીલી વવરાવી કૈલાસ મારે. કે સતી પાર્વતી પાણી એને પાય છે રે. સતી પાર્વતી પાણી એને પાય. શિવે બીલી વવરાવી કૈલાસ મારે. સતી પાર્વતી પાંદ એના વીણતા રે.
સતી પાર્વતી પાંદ એના વીણતા રે. પાંદ વીણે ને મન હરખાય શિવે બીલી વવરાવી કૈલાસ મારે. સતી પાર્વતી પાણી એને પાય શિવે બીલી વવરાવી કૈલાસ મારે. પેલા પાંદમાં અમૃત ભરિયા રે, પેલા પાંદમાં અમૃત ભરિયા રે, બીજા પાંદમાં રુદ્રાક્ષ ભરિયા રે, બીજા પાંદમાં રુદ્રાક્ષ ભરિયા રે, ત્રીજા પાંદમાં ગંગાજીના નીર શિવે બિલ્લી વવરાવી કૈલાસ મારે. ત્રીજા પાંદમાં ગંગાજીના નીર શિવે બિલ્લી વવરાવી કૈલાસ મારે. સતી પાર્વતી પાણી એને પાય શિવે બિલ્લી વવરાવી કૈલાસ મારે. પેલા પાન માર જો ગુણ ભરિયા રે, પેલા પાન માર જો ગુણ ભરિયા રે, બીજા પાનમાં તમો ગુણ ભરિયા રે, ત્રીજા પાનમાં સ્તવ ગુણ હોય શિવે બિલ્લી વવરાવી કૈલાસ મારે. સતી પાર્વતી પાણી એને પાય શિવે બિલ્લી વવરાવી કૈલાસ મારે. પેલા પાનમાં સૂર્યના તેજ છે રે, બીજા પાંદમાં ચંદ્રની શીતળતા રે, ત્રીજા પાનમાં તારલાના તેજ શિવે બિલ્લી વવરાવી કૈલાસ મારે. સતી પાન લઈ સૌદ ભવનની શર્યા રે, સતી કરે છે શિવજીનું ધ્યાન શિવે બિલ્લી વવરાવી કૈલાસ મારે. કોઈ બિલી પત્ર શિવને ધરશે રે, કોઈ બિલી પત્ર શિવને સડાવશે રે, એના વિઘ્ન કરે શિવ દૂર શિવે બિલ્લી વવરાવી કૈલાસ મારે. શિવે બિલ્લી વવરાવી કૈલાસ મારે. એનો શિવ શરણમાં વાસ શિવે બિલ્લી વવરાવી કૈલાસ મારે. સતી પાર્વતી પાણી એને પાય શિવે બિલ્લી વવરાવી કૈલાસ મારે.